ઈડર ખાતે આવેલા સર પ્રતાપ હાઈસ્કૂલના મેદાનમાં આધ્યાત્મિક અનુષ્ઠાન મહાયજ્ઞ યોજાયો. ફરી એકવાર મોદી સરકારના સૂત્ર હેઠળ 2024માં સાબરકાંઠામાંથી લોકસભા સીટ પર ભાજપ જીતે તે અર્થે 2024ના પાટલાના યજમાનો દ્વારા યજ્ઞ કરવામાં આવ્યો. મુખ્ય આયોજક તરીકે શ્રી અશ્વિનભાઈ પટેલ, ચેરમેન શ્રી બાળગોપાળ મંડળી દ્વારા સમગ્ર આયોજન હાથ ધરવામાં આવ્યું છે. આ મહાયજ્ઞમાં સાબરકાંઠામાંથી મોટી સંખ્યામાં સંતો મહંતો હાજર રહ્યા હતા. સાબરકાંઠા જિલ્લામાંથી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત તમામ હોદ્દેદારોએ પણ આ મહાયજ્ઞમાં જોડાયા હતા. મોટી સંખ્યામાં પાટલાના યજમાનો દ્વારા વિધિ વિધાન સાથે આધ્યાત્મિક અનુષ્ઠાન મહાયજ્ઞ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ત્યારે મોટી સંખ્યામાં પધારેલા કાર્યકર્તાઓએ, પાટલાના યજમાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સંતો મહંતોની હાજરીમાં સાબરકાંઠા જિલ્લામાંથી એક કમળનું પુષ્પ ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીને ચરણોમાં ધરવા માટેના શપથ પણ લીધા હતા. ત્યારે સમગ્ર કાર્યક્રમમાં હાજરી આપીને સફળ બનાવવા બદલ તમામ કાર્યકર્તા મિત્રો, સંતો મહંતો વગેરેનો મુખ્ય આયોજક અશ્વિનભાઈ પટેલ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો.
દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ ફરી એકવાર મોદી સરકારના સંકલ્પને સાકાર કરવા
હલો, યજ્ઞ સમિતિના જે મિત્રો છે બધા અહીંયા જ રહેશે.
સંતોની હાજરીમાં 2500 યજમાનો દ્વારા 2500 કપલોના યજમાન દ્વારા શ્રી કષ્ટભંજન મહાયજ્ઞ આજે સંપન્ન થયો છે.
અહીંયા હજી થોડું કામ છે આપણે, અહીંયાથી કોઈ જાય નહીં.
દરેક યજમાનોએ સંકલ્પ કર્યો છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બને એ માટે અમે 2 મહિના સુધી સતત પ્રયાસ કરીશું, એવા સંકલ્પ આજના આ કષ્ટભંજન 2025-24 પાટલાના મહાયજ્ઞમાં પ્રત્યેક યજમાનોએ સંકલ્પ કર્યો.
Subscribe now and press the bell icon. Never miss an update.